તાજેતરમાં યુપીમાં હાથરસમાં એક સંતના કાર્યક્રમમાં 125 જેટલા લોકોના મૃત્યુ થયા. એમાં મોટા ભાગના બાળકો હતા. હવે આ દેશમાં સૌથી મોટો જો પ્રશ્ન હોય ને તો અંધશ્રદ્ધાનો છે, અંધશ્રદ્ધાનો. હવે એ બાવા સાધુના કોઈના ચરણરજ લેવાથી કે એને પગે લાગવાથી કાંઈ કલ્યાણ ન થાય. આ મારી જિંદગીના 74 વર્ષમાં હું કોઈ બાવાને પગે નથી લાગ્યો, મારા ત્યાં અંદર ઘરે એન્ટર નથી થવા દીધા કે હું કોઈ દી કોઈ મંદિરમાં પગ નથી મૂક્યો. મારા આત્માના પાવરથી જીવનમાં અહીં સુધી સુખ, શાંતિ, આનંદ બધું પ્રાપ્ત કર્યું છે. કારણ કે ત્યાં પથ્થરમાં કે કોઈ બાવામાં કાંઈ તમને પ્રાપ્તિ ન થાય. હજારો લોકો ચાલીને જાય છે ક્યાં સુધી, પગના કોઈ એમાં ચાલીને જવાવાળાને શું કાંઈ મળે? રાષ્ટ્રને કાંઈ મળે? સમાજને કાંઈ મળે? માતાજીને કાંઈ મળે? કોઈને કાંઈ ન મળે. ડૉક્ટરને મળે, તમારા ગોઠણના હાંધા ખરાબ થઈ જાય ને એટલે રિપ્લેસમેન્ટમાં ને એને રોગની જે કાંઈ એની રિપેરિંગ કરવાનું હોય એમાં ડૉક્ટરોને પૈસા મળે. બાકી તો સમાજને, ભગવાનને, માતાજીને કોઈને કાંઈ ન મળે. તો હદ વગરની અંધશ્રદ્ધા છે અને લાખ લાખ, દોઢ દોઢ લાખ લોકો ઘેટા બકરાની જેમ ભેગા થાય છે. કોઈ જાતનું ભાન નથી કે આવા ગળદીમાં બાળકોને લઈને ન જવાય અને એમાંથી કાંઈ કોઈને આશીર્વાદ ન આપીએ કે કોઈ આ જગતમાં કોઈ બાવા સાધુ એવો નથી કોઈને આશીર્વાદ આપીને સુખી કરી શકે. પોતાની અંદર શક્તિ કે પાવર કાંઈ છે નહીં. સમાજને મૂર્ખ બનાવવા સિવાય કાંઈ ધંધો કરતા નથી. અને તમે ટીવી ચેનલ ખોલો ને તો કેટલી બધી ચેનલ છે, દરેક ચેનલમાં અડધી કલાકે એક બાવા સાધુ બદલાય અને જ્ઞાનની વાતો કરે. એ માયલું એના જીવનમાં કાંઈ ન હોય. હમણાં તાજેતરમાં ઓલા સ્વામિનારાયણના સાધુઓના કેવા ભ્રષ્ટાચારનું ને સેક્સ લીલાનું આવ્યું. અરે ભાઈ, એવા તો પાર વગરના સાધુઓ છે કે જે લોકો સેક્સ્યુઅલ જીવન જીવે છે, કારણ કે એની પાસે કોઈ જ્ઞાનનું ભાન નથી, પરમાત્માનું સાચું જ્ઞાન નથી, જીવન જીવવાની કળા નથી, સાધુતાના કોઈ સંસ્કાર નથી. તો ખરેખર આવા કોઈ પણ કાર્યક્રમમાં તમે ન જાઓ. હું તો કદી જાતો નથી, એટલે કદી દુઃખી નથી. કેટલાય લોકો ચાલીને જાતા હોય, પદયાત્રા કરીને, રસ્તામાં કોઈ વાહનથી અથડાઈને લોકો મરી ગયા હોય, કાં તો બસ મોટી ખીણમાં પડી હોય, યાત્રા કરવા જતા હોય. અરે ભાઈ, ભગવાન પાસે જો તમે મળવા જતા હોય કે આવતા હોય, ત્યાં જો ભગવાન હોય ને તો તમને મદદ કરે, ટેકો કરે, મરવા ન દે. પણ સૌથી ખરાબમાં ખરાબ હાલત એ યાત્રા કરવામાં કે મંદિરોમાં આવતા જતા કેટલા લોકોના મોત થાય છે.
તો મહેરબાની કરીને કાંઈક જીવનમાં સુધાર કરો, તમારું જીવનને સુધારો. બાકી કોઈ મંદિરે કે આવા બાવા સાધુને પગે લાગવાથી કાંઈ કોઈનું કલ્યાણ થવાનું નથી. અને પછી અધિકારીઓના વાંક કાઢે કે ઓલાના વાંક કાઢે કે આવા બનાવ બન્યા, આને જવાબદાર ઠેરવો. અરે પ્રજા જ ડોબા જેવી અક્કલ વગરની છે, એને આટલા બધા ભેગા થાય છે અને બાળકોને લઈ જઈને બાળકોના મોત થયા કેટલા, એ જ લોકો જવાબદાર છે. મારી દૃષ્ટિએ તો આ બધું જે પ્રશાસન કે જે છે ને એના કરતાં જાનારા જવાબદાર છે અને જે આયોજકો છે એ જ જવાબદાર છે. જે આ બાવા સાધુનું આયોજન કર્યું હોય ને એની જવાબદારી છે. આમાં અધિકારીઓ શું કરે? હવે માનો કે 80,000ની મંજૂરી આપી અધિકારીઓએ, ત્યાં 2 લાખ લોકો ભેગા થઈ ગયા, તો અધિકારી હું ને આડા ઊભા રહેવાના છે? એટલે આ વસ્તુ શક્ય નથી. તો કહે કે અમને ધર્મની વચ્ચે આડા આવ્યા, આમ કર્યું તેમ કર્યું, એવી બધી વાતો કરશે. એટલે મહેરબાની કરી અને સમાજમાં આટલી સુધારણા લાવો કે ફાલતુ બાવા સાધુ પાસે જાવમાં, એ સાધુ છે જ નહીં. એ બાવા આપણે ઘરમાં ઓલા ઉપર બાવા ચોટેલા હોય તો હાવણીથી ઉખેડી નીચે પાડવા પડે છે, એ માયલા આ લોકો છે. એટલે કોઈ તમે સાધુ ઉપર સાધુ, તો આ આશારામને આ બધાની કેવી સમાજની દશા કરી. હવે લાખો લોકો એના અનુયાયી હતા. એટલે ડોબાનું દૂધ ખાઈને ડોબા જેવી પ્રજા થઈ છે ને એના પાપે જ આ લોકો મરે છે, એના પોતાના કારણે જ તે. એમાં તમે પ્રશાસનને દોષ દો કે બીજા કોઈને દોષ દો એનો કોઈ અર્થ જ નથી. જેટલું બને એટલા પોતે જ સમજવાની જરૂર છે, લોકોએ જ સમજવાની જરૂર છે. આમાં હાથરસવાળા કેસમાં અરે અગાઉ કેટલી વખત આવા 150, 200, 300, 300 લોકો પહાડ ઉપર ગયા હોય, ત્યાંથી સીડીમાંથી બધા ધક્કાધુક્કીમાં પડી ગયા હોય. અરે હું ત્યાં તમારા બાપાએ દાટી છે તે બધા હાલી નીકળ્યા છે. જ્યાં હોય ત્યાં, જ્યાં કાંઈક બાબા સાધુ કાંઈક ઓલું કાંઈ કથા થાય, વાર્તા થાય, ફલાણું થાય, ત્યાં આ ઉમટી પડ્યા બધે, ત્યાંથી તમને કાંઈ મળી જવાનું છે. પાપનો ધંધો કરીને બાબા પાસે જવું છે ને તો એના બાપની તાકાત નથી કોઈ બાબા સાધુની કે તમને આશીર્વાદ આપી શકે. એ તમે તમારા જીવનના કર્મોથી સારું કે નરસું જીવન જીવી શકવાના છો, બાકી કોઈ તમારું કલ્યાણ કરી શકવાના નથી. એટલે મહેરબાની કરીને આવા મોટા કાર્યક્રમમાં સમૂહમાં જાવમાં જાવ તો આવા બાળકોને લઈને મારવાનો ધંધો કરવામાં, તમારા પોતાના જ બાળકોને, એ બહુ ખોટું કામ થઈ રહ્યું છે. ઓકે.